અંકલેશ્વરમાં ટ્રાફિક સિગ્નલ શોભાના ગાંઠિયા તો હસ્તી તળાવ ત્રણ રસ્તાનું સાંકડું તૂટેલું નાળું ટ્રાફિક સમસ્યાનું નિમિત્ત બન્યા છે. રોજબરોજ ટ્રાફિક થાય છે, નિવારણ ક્યારેય તેવા સવાલ ઉઠ્યા છે. શહેરમાં ભરૂચી નાકા, ચૌટા નાકા, પિરામણ નાકા, જીનવાલા સર્કલ અને હસ્તી તળાવ ત્રણ રસ્તા ટ્રાફિક જંકશન બન્યા છે. સાંકડા રસ્તા, ટ્રાફિક પોલીસ ઓછી અને વાહન વધુ આવતા છાસવારે ટ્રાફિક જામ ઉદ્ભવે છે. અંકલેશ્વર ઓએનજીસી કંપની દ્વારા સીએસઆર હેઠળ 12 વર્ષ પૂર્વ શહેરમાં પાલિકાના માધ્યમથી ટ્રાફિક સિગ્નલ વકરતી જતી ટ્રાફિક સમસ્યાને ધ્યાને રાખી લગાવ્યા હતા. જો કે આજે 12 વર્ષમાં એક પણ વાર અંદાજે 12.30 લાખના ખર્ચ લાગેલા સિગ્નલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, જે સિગ્નલ શોભાના ગાંઠિયા બની ગયા છે. રોજબરોજ અહીં ચોકડી ઉપર ચક્કાજામની સ્થિતિ સર્જાય છે, જેને લઈ શાળાએ જતા બાળકો હોય કે નોકરીએ જતા યુવા વર્ગથી માંડી વેપારી વર્ગ ટ્રાફિક સમસ્યાનો ભોગ બની રહ્યા છે. શહેરમાં રોજબરોજ ચૌટા નાકા, પિરામણ નાકા, જીનવાલા સર્કલ ઉપર પડતા ત્રણ રસ્તા અને ચાર રસ્તા ઉપર ટ્રાફિક જામ સર્જાય છે. અહીં ઊભેલા પોલીસને પણ ટ્રાફિકનો કંટ્રોલ કરવો મુશ્કેલ બની જાય છે. ટ્રાફિક ઉતાવળે નીકળવામાં વાહન ચાલકો ઘસી આવતા સમસ્યા ઉદ્ભવે છે. જો સિગ્નલ સિસ્ટમ શરૂ થાય તો લોકો ટ્રાફિકના નિયમનું તો અનુસરણ કરાવી ટ્રાફિક કંટ્રોલ કરી શકાય એમ છે. શહેરમાં ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. અહીં રોડ સાંકડા અને વાહન વધુ છે. શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને લઈ વાહનનો અવરજવર વધુ છે, ત્યારે અહીં છાસવારે ટ્રાફિક જામ થાય છે. માટે રોડ પહોળા કરવા આવે તો વાહન વ્યવહાર હળવો થશે. ખાડા અને સાંકડા નાળા પણ પુરાવાની જરૂર છે. આ ઉપરાંત અંકલેશ્વર શહેર ચૌટા નાકાથી સુરવાડી બ્રિજ તરફ જતા માર્ગ ઉપર હસ્તી તળાવ ઉપર વરસાદી કાંસનું નાનું નાળું આવેલ છે, જે સાંકડો હોવા સાથે એક તરફનો ભાગ તૂટેલ છે. અહીં ત્રણ રસ્તા હોવાથી નાળા ઉપર વારંવાર વાહન નીકળવા ઉતાવળ ફસાઈ જાય છે, તો રોડ ઉપર ચાલવું મુશ્કેલ બનતા રોડ સાઇડ ઉપર લોકોએ પાણી પરથી ચાલીને જવા મજબૂર બન્યા છે. અહીં સર્જાતો ટ્રાફિક ચૌટા નાકા સુધી અસર કરે છે. અહીં નોંધવું ઘટે કે અહીં પોલીસ પોઈન્ટ ઉપર ના હોવાથી વાહન ચાલકો બેબાક ઘૂસી નીકળવા જતા ચક્કાજામ થઈ જાય છે.